જય હિન્દ મિત્રો, આજે અહીંયા કને ચોબારીની અંદર આવ્યા છીએ અને ચોબારીમાં રવેચી માતાનું મંદિર, માં જગદંબાનું મંદિર અને ત્યાં કને જમણવાર અને જમણવારની અહીંયા કને જે બધા ભક્તો આવ્યા છે અને પ્રસાદ લીધો. ખરેખર બહુ જબરજસ્ત કાર્ય અહીંયા કને. અને જ્યારે પણ ક્યારે પણ માતાજી ઉપર જ્યારે શ્રદ્ધા હોય આપણને, ત્યારે આપણે બધા લોકો અહીંયા કને ભેગા થઈએ. પ્રસાદનું ખૂબ મહત્ત્વ છે, બરાબર. જ્યારે માતાજીને આપણે ધરાવીએ અને એના પછી જે આપણે લઈએ એ પ્રસાદ કહેવાય. તો એ પ્રસાદ લેવા માટે અમે બધા અહીંયા આવ્યા અને અમને અહીંયા કને લઈ આવનાર શામજીભાઈને બધાનો ખૂબ ખૂબ આભાર. આવી રીતે આ મા જગદંબાનો અહીંયા કને પ્રસાદનો કાર્યક્રમ ખૂબ સરસ. Thank you. પકડો જરા.
કેમ શૂટિંગ કરવી છે ને?
હા, બસ પકડો. ઓહો, જય માતાજી શામજીભાઈ.
એટલે માતાજી કરવી છે ને?
આજે તમે રવેચી માતાએ લઈ આવ્યા, ખરેખર અમારા પણ ભાગ્ય સારા. જય માતા, જય માતાજી.
જય કોઈ આવો એ માં સાંજીભાઈ
હા, લે તમે દર્શન કરી લો.
કાકા.
ઓ બાજુ માતાજી. હા, એ બાપુની સમાધિ બાજુ.
આ ગૌરીગર બાપુની સમાધિ અહીંયા હતા પૂજારી પર.
અચ્છા, બરાબર. જય માતા, જય માતાજી.
આશીર્વાદ આશીર્વાદ. કેમ છો?
ધામ હતા.
હે,
કાલ દોરી ધામ હતા.
હવે હવે ડોરી ધામ હતા ને અહીંયા કને ગયા હતા કે રામાપીર? હા, હવે એ રામાપીર તમે જાતા હશો ને?
ના, અમે તમે જીવનભાઈ ઘરે બેઠે.
એમ આ જાવમાં ચેનલમાં આવ્યો છે ને, અમારું કામ એ છે ને. હમ ભગત અમારા ભેગા છે એમ નહીં, આ ભગત અમારા ભેગા જ આવ્યા છે. ભગતને લઈ હું આવ્યો છું. હવે બ્રાહ્મણ ભેગા ભગત. ભગત આ માતાજી ઘણા વર્ષથી હશે નહીં
એમ છે હતક પેઢી હતી પર ડોકરા ભેળા આવ્યા.
એમ ને? એમ બરાબર. આ ગૌરી ગૌરા આવ્યા એ તો પછી આવ્યા હશે ને?
આ રહ્યા ગૌરી
હવે એટલે એ મતલબ હું અહીંયાનો રવેચી હતા ને પેલા તો ત્રીસ વર્ષ અહીંયા રહ્યા.
ત્રીસ વર્ષ રહ્યા અહીંયા.
બરાબર, સરસ સરસ. સેવા કેમ જોરદાર ને? એમ ને? ના ના બરોબર. આ માતાજીનો બાબાજી જયશંકર નહીં તમે બનાવો પ્રસાદ કા? કોણ દયાભાઈ? હેલાભાઈ ને? એમ એમ અચ્છા, એ એમનું સારું બોલે ઈ? હમ હમ ના ના, તો તો એક દી બોલાવશો એને. હા, તમારો ચેનલમાં નાખી દઈએ ને.